તો સમાચારમાં આગળ વાત કરીએ તો મહેસાણાથી સમાચાર મળી રહ્યા છે. મહેસાણાના અંબાસણ ગામની ઘટના પ્રકાશમાં આવી છે. મહેસાણાના અંબાસણ ગામના સત્તર વર્ષીય કિરણ રાવળ નામનો છોકરો શૌચક્રિયા કરવા ગામમાં આવેલ ગયો ધુળિયા તળાવે, ત્યારે પગ લપસતા કિરણને તળાવમાં ડૂબતો જોઈ પાળ પર બેઠેલા છોકરાઓએ બચાવવા માટે સાડી લાંબી કરવી પડી અને ત્યારથી કિરણનો તળાવમાં ગરકાવ થઈ ગયો હતો. ત્યારે ગામ લોકોને ઘટનાની જાણ થતાં ફાયર વિભાગ અને પોલીસને જાણ કરવામાં આવી હતી. ત્યારે ફાયર ટીમની ભારે જહેમત બાદ લાશને બહાર કાઢવામાં આવી હતી. લાશને બહાર કાઢીને પીએમ અર્થે લાંઘણજ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી છે. ત્યારે પરિવારજનોમાં શોકની લાગણી છવાઈ ગઈ છે. પીએમ બાદ પરિવારજનોને લાશને સોંપવામાં આવી છે.